ભગવાનના બધા જ પ્રકારના ભોજન બનાવી વહેલી સવારમાં, અને પોતાનો 8-10 વર્ષનો એક દીકરો હતો એને કીધું કે છોકરા બેટા, અમે બારગામ જઈએ છીએ, સાંજે આવતા રહીશું. આ ભગવાનનો ભોગ તૈયાર છે, આમાંથી તું બપોરે ઠાકોરજીને જરા ભોગ લગાવી દઈશ? હા, લગાવી દઈશ. થાળી તને આવડશે પીરસતા? હા, હું લઈ લઈશ, તમે જાઓ. બંને જણા જાય છે. આ બાજુ બપોર થયું. બપોર થયું એટલે છોકરાએ થાળી તૈયાર કરી, તુલસીપત્ર પધરાવ્યું, જારીજી ભર્યા અને ભગવાન પાસે ભોજન કરવા લઈને જાય છે. બેઠો છે. ભગવાન પાસે આવીને કહે છે, લો પ્રભુ જમી લો, મારા મમ્મી પપ્પા કહીને ગયા છે કે તું જમાડી દેજે, તમે જમી લો. મૂર્તિને કાંઈ હલચલ ન થઈ. છોકરો કહે છે, પ્રભુ જમી લો ને, કેમ આવું કરો છો, ભૂખ નથી લાગી? મૂર્તિ હલે કઈ નહીં. છોકરાને થોડી ખબર હોય કે આ જમે કે ન જમે. છોકરો વારંવાર ભગવાનને કીધા કરે, જમી લો ને, મારી મમ્મી આવશે તો એમ કહેશે કે એને તે જમવા નહોતું આપ્યું. છતાંય કઈ મૂર્તિમાંથી પ્રત્યુત્તર દેખાયો નહીં. છોકરાએ બહુ કીધું, બહુ કીધું, પણ કાંઈ ઉત્તર ના આવ્યો. એટલે છોકરાને જરા ગુસ્સો આવ્યો. આમ નહીં માનો તમે. દોડતો દોડતો બહાર ગયો ફળિયામાં અને આંગણામાંથી કપડાં ધોવાનો ધોકો લઈ આવ્યો. ધોકો લઈ આવીને હામો બેસી ગયો. જમી લો છો કે પછી આ ધોકા ધોકે ધોકાવી નાખું? જમી લો, હાલો, જો હાલો, હું આંખો બંધ કરું છું, તમે જમી લેજો. છોકરાએ ભગવાનની મૂર્તિ સામે કીધું કે હું આંખ બંધ કરું છું, તમે જમી લો. આંખ બંધ કરી અને ફરી પાછો જમાડે છે, જમજો સરખું. હા, મને ખબર છે રસોઈ ઠંડી થઈ ગઈ, તમને નહીં ભાવે, મને એવું જ થાય છે કે મારી માં ઠંડી રસોઈ જમાડે ત્યારે મને નથી ભાવતી, પણ જમી લ્યો, પણ જમતા જમતા હારે પાણી પીજો, મારી માં થોડુંક તીખું બનાવે છે. આવું છોકરો બોલતો જાય છે. નહીં તો તમને તીખું લાગશે, કારણ કે મારા મમ્મી પપ્પાને તીખું ભાવે છે એટલે તીખું બનાવે છે, પાણી પીજો વચમાં, જમો છો ને. આવું બોલતા બોલતા થોડી વાર થઈ પછી છોકરાએ આંખ ખોલી, થાળીમાંથી બધું પૂરું. જારીજીનું જળપાન ઠાકોરજી કરી રહ્યા, જેટલો પણ ભોગ લગાવ્યો તો બધો જ ભગવાન જમી ગયા. છોકરો કહે છે, જમી લીધું ને? હું કહેતો તો તઈ માની ગયા હોત તો ધોકો લેવો પડત મારે. કે મારો કહેવાનો ભાવ એ છે, ભાવ હિ વિદ્યતે દેવો તસ્માદ ભાવ હિ કારણમ વાલા.